નમસ્કાર. ભારત માતા કી, ભારત માતા કી. કેમ છો palitana? એકદમ મજામાં? આ વખતે palitanaમાં છે અને આપણા માટે આ ગૌરવની લાગણી છે. તમે બધાઈના પાત્ર છો. આપણે મંચ ઉપર ઉપસ્થિત આપણા ધારાસભ્ય શ્રી, એસપી સાહેબ શ્રી મહેન્દ્રભાઈ, દિગુભા, બીજા પદાધિકારી મિત્રો, મારા અધિકારી મિત્રો અને અહીંયા 5 દિવસનો આયોજન કરવા બદલ શ્રી કૃષ્ણ ધર્મોત્સવ પ્રદર્શન સમિતિ palitana, palitanaના લોકો, નાના નાના ફૂલકાઓ, બહેનો, સ્કૂલના બાળકો, કોલેજના બાળકો, સૌથી પહેલાં તમને ખૂબ ખૂબ નમસ્કાર, આભાર, પ્રણામ. બહુ લાંબો સ્પીચ નહીં આપવાનો, ફક્ત એક બે વાત કરીશ કે આપણે બધા જાણીએ છીએ કે palitana ભારતભરમાં પ્રસિદ્ધ છે. હું તમને એક નાનકડો એક્ઝામ્પલ આપું, નાનકડો દાખલો આપું. જ્યારે હું, એસપી સાહેબ, જ્યારે હું યુપીએસસી આઈએએસની તૈયારી કરતો હતો ત્યારે મારો એક સબ્જેક્ટ હતો જિયોગ્રાફી, અને જિયોગ્રાફીમાં નકશો, મેપ આવે છે ઇન્ડિયાનો, અને એમાં અમુક જગ્યા આ લોકો કહે છે કે ભાઈ, તમે બતાવો કે આ ફલાણી જગ્યા ક્યાં છે. દાખલા તરીકે આ લોકો લખે છે કે બેંગ્લોર, તો અમને ભારતના નકશામાં એને ટીક કરવાનો હોય છે કે ભાઈ, આ જગ્યા છે. દાખલા તરીકે આ લોકો લખે છે, માની લો કે અમદાવાદ, તો આપણે અહીંયા હોય છે. મને આજ પણ યાદ છે કે 2010માં જ્યારે હું આઈએએસનો એક્ઝામ આપ્યો હતો તો એમાં એક હતો palitana, કે palitana ક્યાં છે. પણ ત્યારે મને ખબર નહોતી કે ભાઈ, palitana ક્યાં છે. એટલા માટે હું આમ કરીને કે સાઉથમાં એક કોઈ રાજ્ય હતો, કેરળ કે કર્ણાટકા, ત્યાં એને ટીક કર્યો કે ભાઈ, અહીંયા palitana છે. પણ આજે મારો સૌભાગ્ય છે કે જે એક્ઝામમાં એક ક્વેશ્ચન હતો, જે પ્રશ્ન હતો અને હું ત્યાં ખોટો એટલે કે આન્સર આપ્યો હતો, કાલે હું કલેક્ટર તરીકે, જિલ્લાના વહીવટી વડા તરીકે આપણા આ જ palitanaમાં 15 ઓગસ્ટનો એટલે કે ધ્વજારોહણ કરીશ. આ મારા માટે પણ ખરેખર ગૌરવની એક અનુભૂતિ છે, ગૌરવની લાગણી છે. અને તમામ જિલ્લાને, palitanaને, તમામ લોકોને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છા પણ પાઠવું છું અને આભાર પણ માનું છું કે હું એક આહવાન કર્યો હતો કે ભાઈ, આપણે ઓપરેશન સિંદૂર વિશે જે બાળકો છે એને, જે આપણા સૈનિકો છે એને કાગળિયા લખવાના છે, એની પોતાની લાગણી જે છે, એને ભાવ જે છે આ કાગળમાં ઉમેરીને એને લખવાનું છે. અને આપણા ભાવનગર જિલ્લામાંથી હું ઉમ્મીદ કરતો હતો કે ભાઈ, મને હજારોની સંખ્યામાં લેટર, પત્ર પ્રાપ્ત થશે, પણ હું ત્યાં પણ ખોટો પડ્યો, કારણ કે અમને લાખોની સંખ્યામાં અહીંયાથી પત્ર પ્રાપ્ત થયા છે. તો એના માટે પણ હું તમામ સ્કૂલના જે આચાર્યો છે, જે શિક્ષકો છે, જે કોલેજના બાળકો છે, એનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અને બીજું આ કહીશ કે ભાઈ, મારા નાનકડા કાર્યકાળ 4 મહિનામાં ભાવનગર અને ભાવનગરના જેટલા પણ તાલુકાઓ છે, ભાવનગરના લોકો છે, જેટલું મને સન્માન, જેટલું મને લાગણી, જેટલું પ્રેમ આપ્યો છે, એના માટે પણ હું ખૂબ ખૂબ આભારી છું. આપણે અત્યારે કલ્ચરલ પ્રોગ્રામ જોઈશું અને તમામ ભાવનગરવાસીઓ, ભાવનગર જિલ્લાના તમામ લોકો અને ખાસ કરીને પાલિતાણાના લોકોને કાલે સવારે 8:30 વાગે સર્કિટ હાઉસની પાસે જે ગ્રાઉન્ડ છે એમાં આમંત્રિત પણ કરું છું કે આપણે બધા ભેગા મળીને સ્વતંત્રતા દિવસની ઉજવણી કરીએ અને ગૌરવની લાગણી લઈએ. અને જે પાલિતાણાને 8 વર્ષ પછી જે મોકો મળ્યો છે જિલ્લા સ્તરના કાર્યક્રમનો, એને એકદમ ઉર્જાથી, દિલથી, લાગણીથી, મનથી આપણે એની ઉજવણી કરીએ. ફરીથી જે કૃષ્ણ ધર્મોત્સવ પ્રદર્શન સમિતિ છે એનો પણ ખૂબ ખૂબ આભાર અને સારી તિરંગા યાત્રા કરવા બદલ પણ પાલિતાણાના લોકોનો ખૂબ ખૂબ આભાર. અને ખાસ જે બાળકો સ્કેટિંગ કરી રહ્યા છે, એકદમ નાના નાના, એવું લાગે છે કે 4-5 વર્ષના હશે, તો એના માટે પણ ખૂબ ખૂબ આભાર. મારી આ જે ટ્રોફી છે આ બાળકોને હું એટલે કે આપવા માંગુ છું. કોઈ એક બાળક આવીને જો સૌથી નાનો હોય, સૌથી નાનો.